તો સુરેન્દ્રનગરના લીંબડીમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. ઘાગોસર તળાવમાં બેરોકટોક ખોદકામ પણ ચાલી રહ્યું છે. તળાવમાંથી ખનીજ માફિયા રેતીની ચોરી પણ કરી રહ્યા છે. તો સ્થાનિકોની રજૂઆત છતાં તંત્ર કાર્યવાહી ન કરતું હોવાનો પણ આક્ષેપ છે. તંત્ર અને ખનીજ માફિયા વચ્ચે મિલીભગતનો આક્ષેપ છે, જેમાં ભૂમાફિયા સામે કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. સંવાદદાતા સચિન અમારી સાથે જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં ખનીજ માફિયાઓ બેફામ, શું વધુ અપડેટ?
જી, જો વાત કરવામાં તો લીંબડી તાલુકો રાત પડે અને ખનીજ માફિયાઓ માટે જેને ખુલ્લો દોર હોય તેવું લાગી રહ્યું છે. જેમાં લીંબડી તાલુકાના ઘાઘોસર તળાવમાંથી બેફામ માટી ચોરી છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી છે. તંત્રને જાણ છે છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું તેવું લાગી રહ્યું છે. લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે છતાં પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને લોકોની માંગ એવી છે કે વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે.
જી, આભાર સચિન માહિતી આપવા બદલ.